ગુરુદેવ એક સાચા બ્રાહ્મણ. લેખક પંડિત લીલાપત શર્મા. પુસ્તક પરમ પૂજ્ય ગુરુદેવના માર્મિક સંસ્મરણ. લેખક કહે છે, એક દિવસ હું અખંડ જ્યોતિ સંસ્થાન આવ્યો. ત્યાંથી ગુરુદેવ તપોભૂમિ ચાલતા જતા હતા. હું પણ એમની સાથે ચાલતો આવ્યો. ગાયત્રી માતાના દર્શન કર્યા પછી ગાયત્રી મંદિરની સામે ખુલ્લો ચોક હતો. ત્યાં તડકામાં બેસી ગયા. ઠંડીના દિવસો હતા. હું પણ ગુરુદેવની પાસે બેસી ગયો. એ દિવસે ઘનશ્યામ બિરલા તપોભૂમિ આવ્યા અને ગુરુદેવની પાસે આવીને બેસી ગયા. ઘણા સમય સુધી ગુરુદેવને બિરલાજી સાથે વાતચીત થતી રહી. બિરલાજીએ કહ્યું, તપોભૂમિમાં યજ્ઞ વગેરેનો ખર્ચ ઘણો છે. આચાર્યજી, આપ ઈચ્છો તો અમે પણ એમાં મદદ કરી શકીએ. ગુરુદેવે બિરલાજીને પૂછ્યું, આપને કોણ આપે છે? બિરલાજી બોલ્યા, અમને ભગવાન આપે છે. ગુરુદેવે કહ્યું, ભગવાન સાથે અમારી પણ ઓળખાણ છે. અમે સીધા જ એમની પાસે કેમ ના માંગીએ? બિરલાજી ચૂપ થઈ ગયા. ગુરુજીનો ઈશ્વર પર આટલો વિશ્વાસ જોઈને મેં મસ્તક નમાવ્યું. મેં વિચાર્યું, કેટલો આત્મવિશ્વાસ છે ગુરુદેવમાં. ત્યારથી મેં પણ નિર્ણય કર્યો કે કોઈ પાસે માંગીશ નહીં. જ્યારે પણ ધનની જરૂરિયાત ઊભી થઈ છે, પરિજનો પાસેથી ઉધાર લીધા છે અને સમયસર બધા જ પૈસા પાછા પણ આપ્યા છે. કોઈ પાસે માંગ્યું નથી. ગુરુદેવે મને દરેક પ્રકારનું શિક્ષણ આપ્યું છે. એમની પાસે બેસવાથી એમના વિચારોનો મારા પર પૂરો પ્રભાવ પડ્યો છે. ગુરુદેવ પોતાના કાર્યો દ્વારા બીજાને શિક્ષણ આપતા હતા. એક દિવસ ગુરુદેવ સાથે ગાયત્રી તપોભૂમિ આવ્યો. ત્યાં એક નાનો રૂમ હતો. યજ્ઞશાળા પાસેના એ રૂમમાં ગુરુદેવ બેસી ગયા. બાજુમાં હું પણ બેસી ગયો. એમની બાજુમાં બેસીને જે વાત તેઓ બીજાઓને કહેતા હતા તે હું પણ સાંભળતો હતો. એમની પાસે એક વ્યક્તિ આવી અને ગુરુદેવને નોટોનું બંડલ આપ્યું. ગુરુદેવે કહ્યું, હું આનું શું કરીશ? પાછું આપી દીધું. પરંતુ તે વ્યક્તિ જીદ કરી રહી હતી કે પૈસા તો આપે લેવા જ પડશે. તેણે પૈસા પાછા ન લીધા. ગુરુદેવે પૈસા લઈ લીધા અને કહ્યું, મારી સાથે ચાલો. હું પણ એમની સાથે હતો. બજારમાં જઈને એ પૈસામાંથી ધાબળા ખરીદ્યા.
અને એને સાથે લઈને જ્યાં ગરીબ લોકો ઠંડીથી ઠૂંઠવાઈ રહ્યા હતા એમને ધાબળા વહેંચી દીધા. મેં વિચાર્યું, ગુરુદેવને ગરીબો પ્રત્યે કેટલી કરુણા છે. જ્યારે પણ કોઈ દુઃખીને ગુરુદેવ જોતા તો એમની આંખોમાં આંસુ આવી જતા હતા અને એમની પાસે જે કંઈ હોય તે વહેંચી દેતા અને એમના દુઃખોને લઈ લેતા. આવા કરુણાસાગર હતા ગુરુદેવ. ગુરુદેવ જ્યારે પણ દૈનિક વાંચતા, દહેજને કારણે છોકરીઓને સળગાવી દેવાના પ્રસંગો વાંચીને આંખોમાં આંસુ આવી જતા. દહેજના દાનવ પ્રત્યે એમને ઘણો રોષ હતો. સમાજના કુરિવાજો પ્રત્યે પણ ઘણો રોષ હતો. તેઓ ઘણા ક્રાંતિકારી હતા. ગુરુદેવ આખો દિવસ સમાજની સેવા કરતા હતા. હું જીવનમાં ગુરુદેવ પાસેથી ઘણું શીખ્યો છું. એકવાર ગુરુદેવ અજ્ઞાતવાસમાં જઈ રહ્યા હતા ત્યારે લગભગ ત્રીસથી ચાલીસ કાર્યકર્તાઓને બોલાવ્યા હશે. ગાયત્રી મંદિરની પાછળ જ્યાં હવે કાર્યકર્તાઓ રહે છે ત્યાં મોટો હોલ હતો. હવે એમાં રૂમ બનાવી દીધા છે. ત્યાં ગુરુદેવનું પ્રવચન થયું હતું. ગુરુદેવ અજ્ઞાતવાસમાં જતા રહ્યા ત્યારે મને ઘણું દુઃખ થયું. માતાજીએ કહ્યું, એમનું કાર્ય એમને કરવા દો, હું તો તમારી મા છું અને પાસે જ છું. મને આ જ સાંત્વના માતાજીએ આપી. આજની વાત અહીં સમાપ્ત. જય ગુરુદેવ.